હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ તબલા. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ તબલા વગાડવા નીચે. જય માતાજી. જો આપણા તબલા છે અને આ પાગા સેટ છે આપણા અને આ મંજીરા છે.
જય માતાજી બધાને, જય શ્રી રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ તબલા વગાડવા. એક ભાઈ તબલા વગાડવા શરૂ કરી દીધું છે ને આપણી પાસે છે બેન્જો. ટાન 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 ટાન. તો કન્ટિન્યુ વિડીયો મળ્યા છે, બહુ મજા આવી છે. ને ગીત ગાવાના છે ને આપણે મસ્ત મજાના તબલા વગાડશે. સરકાર અહીંયા તાલ પણ લેવાના આવડશે યોગીભાઈને. જોવા. ટાન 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 ટાન. આપણા ન્યુ બીજા કેરેક્ટર આવી ગયા, ભૂરાભાઈ પણ આવી ગયા છે કેરેક્ટરમાં. તો લબર લઈને વહી આવ્યા છે. તો આપણે લબર આવી ગયા છે, ભૂરાભાઈ બધા બેસી ગયા છે. જોવા. તો યુગભાઈ, આપણું સેટઅપ બદલી કરો, હમણાં વહી જાઓ એમ કરો. લબર કામના છે, આપણે લબર આપણે થોડા કામના જ લાવ્યા છીએ. તો ભૂરાભાઈ બેન્જામિન સેટઅપ લઈ લીધું છે હાથમાં. હવે યુગભાઈ, આ બાજુ બેસો, આ બાજુ બેસો, અહીંયા બી અહીંયા બાજુ બેસો. જો આપણે તો મિલનભાઈ પણ આવી ગયા છે. હવે એ ગીત ગાવાના છે. ભૂરાભાઈ બેન્જો વગાડશે, યુગભાઈ તબલા વગાડશે ને ગીત ગાતા મિલનભાઈ મંજીરા વગાડશે. તો શરૂ થાય છે પ્રોગ્રામ. હાલો, શરૂ કરો ભાઈ. હા સરકારી, હા. જય. હા સરકારી, સરકારી વગાડ વગાડ. એકવાર એમનો વગાડ એકવાર. Ton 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 ton. ચલો, કેમેરા શરૂ કરી દીધો છે. ગઈ કાઢી આપણે હવે. રોહિતની ઘડિયાળ પહેરે નારી બીજાની બંગડી નહીં પહેરે. રોહિતની ઘડિયાળ પહેરે નારી બીજાની બંગડી નહીં પહેરે. રોહિતે પ્રેમ એવો કરે છે બીજે ફેરા નહીં પડે. રોહિતે પ્રેમ એવો કરે છે ફેરા નહીં પડે. રોહિતે પ્રેમ એવો કરે છે ફેરા નહીં પડે.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડે. જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડલે ચડે. તબલા વગાડી કર્યા છે, જોઈ શકો તમે. આપણી પાસે છે હારવન ભાઈ અને આ ધૂમ પડી છે, હારવન ભાઈ પડી છે. હવે યુગભાઈ તબલા વગાડશે પાછા સરકાર તબલા.
દુકાન જાઉં છું.
હલો યુગભાઈ, તબલા વગાડશે.
તમે દુકાન જવાના છો?
અહીંયા છે, દુકાને જવાનો, તબલા વગાડવાનું છે. હવે ભૂરાભાઈ તબલા વગાડે ઘડીક વાર. યુગભાઈ મંજીરા વગાડશે ઘડીક વાર તો. હલો યુગભાઈ.
એ ઉડાભાઈ, આવું છે.
હલો મિલનભાઈ બેન્જો વગાડશે ઘડીક વાર. મજા આવશે, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. હલો ભૂરાભાઈ, વગાડ શરૂ કરો. હલો યુગભાઈ, અહીં બેસી જાઓ તમે.
મારે ઉતારજો.
હા, તારો મસ્ત વગાડવાનો છે. યુગભાઈ તો મંજીરા વગાડે છે. અહીં બી ભૂરામાંથી બેસી જા. ભૂરાભાઈ શબ્દો બધું કાઢ્યું છે. હા, તબલાનું કામ બંધ થઈ ગયું છે. મિલન ઓછો હો જોવા તો સાઈઝમાં મસ્ત મજા આવી ગયા છે. આપણે પહેલે લેવી જો આપણે સાઈઝમાં પહેલી લીધા છે. ના મિલનભાઈ જોવા જાય છે આટા ભરવા. આપણે સાઈઝમાં પાછા પહેલી લીધા છે. મિત્ર મામા આવી ગયા છે જોવા. અને તબલા બબલા ભૂરાઈ સેટ કરી ગયા છે. આપણે જવાનું છે દુકાને, દુકાને જઈએ આપણે. તો આ ગાડી છે.
તમે આવો તો
તો મિત્રો, વરસાદ આવવાની ફૂલ આગાહી છે. વરસાદ આવત નાવાનું છે કે મજા?
નાવાનું છે ને, વરસાદ આવે તો નાવાનું.
તો મિત્રો, વરસાદ આવવા નાવાનું છે, મજા આવશે.
પછી ના રેજો, કાલ લઈને પમદી અમારે જવાનું છે માલનાથ.
કન્ટિન્યુ વિડીયો બના રહેજો. માલના જવાનું છે. તો મસ્ત બધા પાવરા બેઠા છે. તો કન્ટિન્યુ વિડીયો બનાવે છે.
ભારે એવા બેટા. અમે
પાવરા કહું કહું પારેવા.
અમારે માલનાથ જવાનું છે બ્લોગ બનાવવા.
હા, તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો.
હા, સોમવાર રવિવારે કા સોમવારે જવાનું.
રવિવાર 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 રવિવારે જવાનું છે માળનાથ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે તો આપણે નાવાનું પણ છે. અત્યારે આપણે આવી ગયા છે દુકાને, કેમ કે દુકાને કોઈ છે નહીં, બધા વહી ગયા ઘરે તબલા વગાડવા. તો આપણે બેવાનું છે ને આપણી પાસે છે કાવા છે કે મિંજા, તો કાવા છે કે મિંજા પડી છે. મસ્ત મજાનું બધું વસ્તુ બતાવી છે. જો મોર છે, હાથી છે.
અમે ભાગ્યા છીએ હવે.
જો આપણે ઓલ્લા ભાઈ, આવો ઓલ્લા ભાઈ, એના સાઈઝમાં બુશ મારી લીધા છે. હમણાં અહીંયા આવી બતાવું તમને એને. તમે ઓળખો છો, આપણા બ્લોગમાં આવી ગયા છે એક બે વાર. મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ અહીંયા આવે, જો વેલા, જો આવે, જો આવે. આપણે એના સાઈઝમાં બુશ મારી લીધા છે. ઓહો, જો એ ગાડી કેટલી ફાસ આવે છે. ઓહો ઓહો, કટ મારે. હા, ઓહો, કટ મારે. મિત્રો, એનું કટ મારવાનું કારણ એક જ છે, એની એક છોકરી વટી એક્ટિવામાં બેન, એને હું બે વાર જોઈ લીધું એટલે એ કટ મારી છે. મેં જોયું, જો દાંત કાઢે, જો એવું જ કાંઈક છે, એવું જ કાંઈક છે. હજી જો તો આપણા મામાનો છોકરા આવી ગયો છે. ભાવ ક્યાં જાશો ભાઈ? કોમ્પ્યુટર કરવા જાય છે, સીસીસી નો કોર્સ કરે છે. સમય થઈ ગયો છે ને અત્યારે તે જાય છે. આપણે મેચ રમીને થાકી ગયા છીએ ને અત્યારે આપણા ભૂરાભાઈ જો અહીંયા ખાડો ખોદે છે. શું કરો ખાડો ખોદો ભાઈ? તો જમુકડી વાવવાની છે અમારે. જો આ અડ્ડામાં જમુકડી વહી ગઈ છે, તો આપણે નાલી જમુકડી વાવવાની છે ના, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો વૃક્ષ વાવી દીધું છે. જો આપણા પિંજરું ઢાંકી દેવાનું છે એમાં, કેમ કે કોમેન્ટ કરો કેનું વૃક્ષ છે વાવેલું આ. ફાઇનલ વૃક્ષ વાવી દીધું છે. તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.